તો એક બાજુ જ્યારે રાહુલ ગાંધી દ્વારા સંસદમાં હિન્દુને લઈને જે પ્રતિક્રિયા આપવામાં આવી હતી, સંબોધનમાં જે ઇન્ક્લુડ કરવામાં આવ્યું હતું, ત્યારે તેને લઈને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા હતા. ત્યારે કોંગ્રેસ કાર્યાલયમાં પણ તોડફોડના દ્રશ્યો સામે આવ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો એક બાજુ જે રીતે કોંગ્રેસની જે નિવેદન સામે આવ્યું હતું, ત્યારબાદ વડાપ્રધાન NarendraModi દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ જે હિન્દુ વિરોધી વલણની પણ ક્યાંક બાબત જોવા મળી હતી, જેને લઈને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. અગાઉ કોંગ્રેસ કાર્યાલય બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્તો ગોઠવવામાં આવ્યો હતો. સાથે સાથે કોંગ્રેસ કાર્યાલયમાં પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના આગેવાનો પહોંચ્યા હતા. બંને પક્ષ વચ્ચે ઘર્ષણ ન થાય તે માટે પોલીસ દ્વારા કાર્યાલયથી પાલડી ચાર રસ્તા સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભાજપ અને કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ એકત્ર થતાની સાથે જ વાતાવરણ તંગદિલ બન્યું હતું અને બંને પક્ષે પથ્થર દંડા સામસામે ફેંકવામાં આવ્યા હતા, તેમજ કાચની બોટલો પણ ફેંકવામાં આવી હતી. ત્યારે પથ્થરમારો થતા એક પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયો હતો.
રાહુલ ગાંધીના સંસદની અંદર આપેલા ભાષણ બાદ જો વાત કરવામાં આવે તો જે રીતે જોવા મળ્યું હતું કે અનેક જગ્યાએ જે વિરોધ છે તે પણ ક્યાંક જોવા મળ્યો હતો, ત્યારે બીજી તરફ ભાજપ દ્વારા પણ આ વિરોધ છે તે નોંધાવા પામ્યો હતો. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય છે કે જ્યાં ભાજપ દ્વારા આ વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો અને તેને લઈને જ જો વાત કરવામાં આવે તો અહીં કેટલાક ભાજપના કાર્યકર્તા તે છે કે જે હુમલો, હિચકારો હુમલો છે તે પણ કર્યો હોવાની વાત છે તે સામે આવી રહી છે. અત્યારે હાલ સીધા દ્રશ્યો છે કે અહીં જે પોલીસ છાવણીની અંદર આ વિસ્તાર છે તેને ફેરવી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ કાર્યાલયની પાસે જો વાત કરવામાં આવે તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પહોંચી ગયા છે કે જે રીતે પથ્થરમારાની જે ઘટના છે તે જોવા મળી હતી તેને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે પોલીસના અધિકારીઓ છે તે પણ જોવા મળ્યા હતા અને જે આ હુમલો થયો છે તેને લઈને જ અત્યારે હાલ આ જે કાર્યવાહી છે તે જોવા મળી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ મોટી સંખ્યાની અંદર પોલીસનો કાફલો છે કે આ કોંગ્રેસ કાર્યાલય પાસે આવી પહોંચ્યો હતો અને જે આ હુમલાની જે ઘટના બની હતી તેને લઈને અત્યારે હાલ પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ આવી પહોંચ્યા હતા અને આ તમામ હુમલાખોરોને ઝડપી પાડવાની જે કવાયત છે તેની પણ જે બાબત છે, કાર્યવાહી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. આ સમગ્ર જો વાત કરવામાં આવે તો જે આ ભાજપ તેમજ અન્ય જે હુમલાખોરો છે તેના દ્વારા આ હુમલો કરવાની જે વિગતો છે તે પણ સામે આવી છે અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો જે પોલીસના અધિકારીઓ છે તે પણ પહોંચી ગયા હતા અને આ સમગ્ર જે બાબત છે તેને લઈને જે તપાસનો દોર છે તે પણ કરી રહ્યા હતા. અત્યારે હાલ પણ જો વાત કરવામાં આવે તો ઉચ્ચ પોલીસના અધિકારીઓ છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને જે સખત કાર્યવાહી છે તે કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સમગ્ર જે હુમલાની ઘટના બની છે તેને લઈને હવે પોલીસ છે તે કેવા પ્રકારની કાર્યવાહી કરી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.